અત્યારે અમે આવી ગયા છે vidhyangar ખાતે. ત્યારે વિદ્યાનગરમાં ભવ્યથી ભવ્ય સેલ યોજાવામાં આવે છે અને તે પણ શ્રી રાવ એન્ટરપ્રાઇસીસ દ્વારા. આપણને ખબર જ હશે કે કેટલાક શહેરોમાં પ્રખ્યાત તેઓ સેલ આ શ્રી રાવ એન્ટરપ્રાઇસીસ કે જે તમને કદી પણ નિરાશ નથી કરતો અને દરેક તેની વસ્તુઓ બ્રાન્ડેડ લઈને આવે છે. ત્યારે આપ અહીંયા આયો જોઈ શકો છો કે vidhyangar ખાતે પણ પ્રતિસાદ જોર જોર મળતાની સાથે જ તેઓ દ્વારા ફરી એકવાર આ સેલનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ સેલમાં તમે તમામ વસ્તુઓ બ્રાન્ડેડ જોઈ શકો છો, જેમ કે અહીંયા જીન્સ પેન્ટ્સ છે, ફોર્મલ પેન્ટ્સ છે, આ બધા જ પેન્ટ્સ તમને અહીંયા બ્રાન્ડેડ મળશે અને તેની સાથે જ તમે જોઈ શકો છો કે એની પ્રાઇસીસ પણ એકદમ લો છે, એટલે કે તમે જે ખરીદો છો તેની પ્રાઇસીસથી તો ખૂબ જ ઓછી છે. બ્રાન્ડેડ કંપની અને તે પણ ઓછા ભાવમાં મળે તો કોને લેવાનું ના ગમે? ત્યારે આપ જોઈ રહ્યા છો કે અહીંયા બ્રાન્ડેડ જીન્સ છે અને તેની સાથે સાથે ફોર્મલ જીન્સ છે. આ બધા જ બ્રાન્ડેડ કંપનીના જીન્સ છે અને તમે જોઈ શકો છો અહીંયા મારી સાથે જ હું તમને બતાવીશ કે તમામ કલર્સની સાથે, ટેક્સચર્સની સાથે આપ અહીંયા જોઈ શકો છો. કલર્સ પર તમને અહીંયા ઘણા બધા અવેલેબલ છે અને તેની સાથે સાથે બ્રાન્ડેડ છે, એટલે બ્રાન્ડેડ વસ્તુ તો કોને પહેરવાની ન ગમે? ત્યારે આપ અહીંયા જોઈ શકો છો કે પાછળ મારી સેક્શનમાં ટી શર્ટ્સ પણ આપેલી છે. ત્યારે આ ટી શર્ટ્સ પણ અહીંયા અવેલેબલ છે, તે પણ તમામ સાઇઝીસની સાથે અવેલેબલ છે. શર્ટ્સ અહીંયા આપેલા છે, તે પણ બ્રાન્ડેડ છે. આપ જોઈ શકો છો કે અહીંયા collar T shirt, simple T shirts, તમામ પ્રકારની ટી શર્ટ તમને અહીંયા મળી રહેશે. આ સાથે જ તમે જુઓ છો કે અત્યારે હાલમાં લગ્ન સિઝન ચાલી રહી છે, ત્યારે લગ્ન સિઝનમાં કોઈની પાસે ટાઈમ હોય કે ના હોય તો તમારી માટે અહીંયા પણ રેડીમેડ બ્લેઝર્સ અવેલેબલ કરવામાં આવ્યા છે. આપ અહીંયા જોઈ શકો છો મારી સાથે કે અહીંયા કલર્સ છે ઘણા બધા અને તમામ કલર્સમાં, એટલે કે નવા કલર્સમાં તમને અહીંયા બ્લેઝર્સ મળી રહેશે. તમને ખબર હશે કે અત્યારે હાલમાં નવી પેઢીની કેવી એક્શન્સ હોય છે, નવી પેઢીની કેવી રીતે પસંદ હોય છે. આ તમામ પસંદને ધ્યાનમાં રાખીને શ્રી રાવ એન્ટરપ્રાઇસીસ દ્વારા અહીંયા ઘણી મોટી સંખ્યામાં બ્લેઝર્સની અહીંયા મૂકવામાં આવ્યા છે અને તે પણ એકદમ નવી ક્વોલિટીના. બ્રાન્ડેડ તો તમને મળશે જ મળશે, તેની સાથે સાથે તમને ડિઝાઇન્સ પણ મળશે. ત્યારે તેની સાથે જ આપ જોઈ રહ્યા છો કે અહીંયા ટ્રાઉઝર્સ છે અને કેટલાક અંશોમાં આપ તો જોવો છો કે ટી શર્ટ્સ છે. આ બધી જ તમામ બ્રાન્ડેડ કંપની છે. અહીંયા શોર્ટ્સ બોયઝ માટે અવેલેબલ છે, તેમની ટી શર્ટ્સ અવેલેબલ છે. એટલે કે તમારે જો બ્રાન્ડેડ કંપનીના શોખીન હોય અને આણંદવાસીઓ તો પહેલેથી જ બ્રાન્ડેડ કપડાના શોખીન છે, ત્યારે જો તમને અહીંયા સસ્તા ભાવમાં અને તે પણ બ્રાન્ડેડ કંપનીના જોઈતા હોય શર્ટ્સ, ટી શર્ટ, તમામ વસ્તુ તો તમને અહીંયા મળી રહેશે. આ શર્ટ્સ તમે જોઈ શકો છો અને એક પણ એક કલર એકદમ જોરદાર છે અને તેની સાથે સાથે પ્રિન્ટેડ પણ અહીંયા અવેલેબલ છે. હાલમાં જે નવી જનરેશન છે તેને પ્રિન્ટેડ કપડાં પહેરવાનો ખૂબ જ શોખ હોય છે, ત્યારે પ્રિન્ટેડ છે, ચેક્સ છે, તમામ પ્રકારના અહીંયા શર્ટ્સ અવેલેબલ છે. આપ જુઓ છો કે અહીંયા નાઇકીના શૂઝ ને એ બધું પણ અવેલેબલ છે અને ત્યાં સાથે સાથે જ અહીંયા પોલોના, પેરિસ લુઈસના, બધી જ કંપનીના અહીંયા બ્રાન્ડેડ કપડાં અવેલેબલ છે. આ સાથે જ ટી શર્ટ અને એની સાથે જ આ પાછળનું જે સેક્શન તમે જોઈ રહ્યા છો તેમાં પણ શૂઝ અવેલેબલ છે, એટલે કે નાઇકી હોય, પૂમા હોય, આ તમામ બ્રાન્ડેડ કંપનીના શૂઝ અહીંયા તમને સસ્તા ભાવમાં મળી જશે અને તમે બિલીવ પણ નહીં કરો તેવા ભાવમાં અહીંયા તમને મળશે. આ સાથે જ તમે અહીંયા સ્વેટર્સ જોઈ રહ્યા છો. અત્યારે વિન્ટરમાં બધાને સ્વેટ ટી શર્ટ પહેરવાનો ખૂબ જ શોખ હોય છે, ત્યારે હું તમને બતાવું કે આ સ્વેટર્સ તમે જે છે એ પણ તમે અહીંયા જોઈ શકો છો અને ખૂબ જ નવી ડિઝાઇન સાથે અને જોઈ રહ્યો પ્રિન્ટેડ ડિઝાઇન સાથે અહીંયા તમને સ્વેટ ટી શર્ટ મળી રહેશે અને તેની સાથે જ અહીંયા બ્રાન્ડેડ છે અને એકદમ નવી નવી ડિઝાઇન સાથે છે. અને જુઓ છો કે અહીંયા સ્વેટ ટી શર્ટ જીન્સમાં પણ તમને અહીંયા કેટલાક ઓપ્શન્સ આપવામાં આવ્યા છે અને જીન્સના જે સ્વેટર્સ છે તેમાં પણ તમને અહીંયા ઓપ્શન્સ જોવા મળશે કે જો જેનો જીન્સનો શોખ હોય પહેરવાનો તે પણ આ વસ્તુઓ અહીંયાથી ખરીદી શકે છે. ત્યારે જેકેટ્સ પણ અહીંયા અવેલેબલ છે. તમને હાફ બાયના જેકેટ્સ પહેરવાનો પણ ખૂબ જ શોખ હશે, છોકરાઓને તો હોય છે જ. તો અહીંયા આપ જોઈ શકો છો કે કેવી રીતે અહીંયા જેકેટ્સ અવેલેબલ આપવામાં આવ્યા છે. કલર્સ નવા છે, જેવું તમે માંગો છો તેવું કલેક્શન તમને અહીંયા મળી રહેશે. ત્યારે તેની સાથે જ અત્યારે શૂઝ પણ અવેલેબલ છે. શૂઝમાં પણ એકદમ નવી ક્વોલિટીના છે અને તેની સાથે સાથે જ તમે જુઓ છો કે અહીંયા જે શૂઝ છે તેના કલર્સ ને એ બધું જ તમને અહીંયા નવું જ જોવા મળશે. સ્કેચર્સના શૂઝ અત્યારે મારા હાથમાં છે અને તમને અહીંયા બધી જ કલર્સની સાથે સાથે બધી જ કંપની જે બ્રાન્ડેડ કંપની છે તેના શૂઝ અહીંયા અવેલેબલ છે. સ્પોર્ટ્સ શૂઝ છે, ફોર્મલ શૂઝ છે અને ઘણા બધા શૂઝની અહીંયા અવેલેબલ કરવામાં આવ્યા છે અને તેની સાથે સાથે સેન્ડલ્સ પણ અહીંયા રાખવામાં આવ્યા છે. લેડીઝને અત્યારે જોવા જઈએ તો તેમને સેન્ડલ્સનો ખૂબ જ ક્રેઝ હોય છે અને તે પણ બ્રાન્ડેડ મળે તો કોને પહેરવાનું ના ગમે અને તે પણ સસ્તા ભાવમાં. આપ અહીંયા જોઈ શકો છો જે રીતે અહીંયા શૂઝ આપેલા છે અને તેની સાથે સાથે લેડીઝ માટેનું અહીંયા પણ કન્ટેન્ટ્સ ઊભા કરવામાં આવ્યા છે. કિડ્સ માટેના કન્ટેન્ટ્સ અહીંયા ઊભા કરવામાં આવ્યા છે. ત્યારે આપ તમામ વસ્તુઓ અહીંયા જોઈ શકો છો. અને ક્રોક્સમાં, ક્રોક્સ અત્યારે હાલની જનરેશન પહેરતી જ હોય છે અને બાળકોમાં પણ આનો ક્રેઝ જોવા મળે છે, ત્યારે તેઓ માટે પણ અહીંયા અલગ અલગ કલર્સ અને કલર્સ આપણને મોટા ભાગે કંપનીમાં નથી મળતા પણ અહીંયા તમને અવેલેબલ કરવામાં આવ્યા છે. એટલે જોઈ શકો છો તમે, બ્લુ છે, પર્પલ છે, પિંક છે, આ તમામ પ્રકારના કલર્સ અહીંયા મળશે અને તે પણ એકદમ ડિઝાઇન સાથે. આ સાથે જ તમે અહીંયા જોઈ શકો છો કે ટ્રાઉઝર્સ છે, પૂમાના છે, નાઇકીના છે, તમે અહીંયા જોઈ શકો છો, રેમનના છે, ઘણા બધા એવા અહીંયા શોર્ટ્સ ને એ બધું પણ, ટ્રેક્સ ને એ બધું પણ આપે છે. જેમને જીમનો ને એનો શોખ છે તે અહીંયા જરૂરથી આવજો, કારણ કે અહીંયા તમારી માટે ખૂબ જ બધા પ્રેશર્સને એવું મૂકેલું છે. આ સાથે જ પ્રિન્ટેડ શર્ટ્સ, કિડ્સ માટેના બોયઝના અહીંયા શર્ટ્સ અવેલેબલ છે. આપ જુઓ છો કે બોયઝની ખરીદી કરવા જાઓ ત્યારે મા બાપને હંમેશા ખૂબ જ કલર્સ અને મેચિંગ્સ નથી મળતા, તો અહીંયા તમે જોઈ શકો છો કે ઘણા બધા એવા ચેક્સમાં, પ્રિન્ટેડમાં અને નવી નવી ડિઝાઇન સાથે શર્ટ્સ અવેલેબલ કરવામાં આવ્યા છે. અને તેની સાથે જ અહીંયા વિન્ટર વિયર પણ છે.
વિન્ટર વિયર્સમાં તમે જોઈ શકો છો કે બોયઝ માટે અને ગર્લ્સ માટે બંને માટે શૂટ્સ છે, એટલે કે જમ્બો સેટ્સ અહીંયા આપેલા છે અને તે પણ અવનવા કલરમાં. જેવું તમે બહારનું કલેક્શન માંગો છો તે બહાર કરતાં પણ અહીંયા સારામાં સારું કલેક્શન તમને અહીંયા જોવા મળશે. સેન્ડલ્સ અહીંયા લેડીઝ માટે અવેલેબલ છે, હીલ્સ છે, ફ્લેટ્સ છે, તમને જેવા રૂટીનમાં પહેરવાના હોય તે પણ અહીંયા બધા જ બ્રાન્ડેડ કંપનીના છે. ખરેખર અહીંયા કલેક્શન્સ બહુ સારું છે, મને તો ઘણી બધી અહીંયા ગમી પણ ગઈ છે. એટલે આપ ક્રોક્સ પણ જોઈ રહ્યા છો. નાના નાના બેબીઝ માટે જે અહીંયા શૂઝ હોય છે ને, એ લોકોને અત્યારે ટ્રેન્ડ ચાલે છે શૂઝ પહેરવાનો, તો એ પણ અહીંયા અવેલેબલ છે. અને તેની સાથે સાથે લેડીઝમાં પણ અહીંયા ઘણી બધી ડિઝાઇન્સ છે. આપ જોઈ શકો છો કે અહીંયા ટ્રેક્સ આપેલા છે, નવા નવા પેજામાસ છે અને આ બધું અહીંયા અવેલેબલ કરવામાં આવે છે. ટી શર્ટ્સ અહીંયા અવેલેબલ કરવામાં આવે છે અને તે પણ એકદમ નજીવા ભાવે. બ્રાન્ડેડ કંપની હોય એટલે આપણે માની લઈએ કે સાતસો આઠસોથી તો ચાલુ થાય, પરંતુ અહીંયા થ્રી ફિફ્ટી ટુ ફિફ્ટીથી બ્રાન્ડેડ કંપનીના કપડાં ચાલુ થાય છે. ત્યારે તેની સાથે સાથે જ ટ્રેડિશનલ વિયર જો તમારે લેવા હોય તે પણ અહીંયા અવેલેબલ છે. આપ અહીંયા જોવો છો કે લેડીઝના વિન્ટર વિયર છે, બ્રાન્ડેડ ટી શર્ટ્સ છે, અહીંયા તમને લેંગીઝ આપવામાં આવી છે અને તે પણ આપણે બહાર જોવા જઈએ તો બ્રાન્ડેડની તો ચારસોથી સ્ટાર્ટિંગ થાય, ચારસો પાંચસોથી, અહીંયાથી તમને બસો રૂપિયામાં મળી જશે. એટલે કમ્પલસરી જો તમારે જોતા હોય અહીંયાથી કપડાં બ્રાન્ડેડના તો જરૂરથી એકવાર વિઝિટ કરજો. તમારી માટે અહીંયા કિડ્સ વેર આપવામાં આવે છે, કિડ્સના શોર્ટ્સ વેર ડિઝાઇનિંગ સાથે છે, નવા સ્ટ્રક્ચર સાથે છે. આપ જોઈ શકો છો કે અહીંયા બેબીઝ માટે ખૂબ જ એવા સારા કપડાં અને તે પણ એકદમ નવી ડિઝાઇન અને પ્રિન્ટિંગ સાથે અહીંયા જોવા મળશે તમને. આપ તમામ અહીંના કપડાનું બ્રાન્ડેડ શોરૂમ જોઈ શકો છો. આ જેવી રીતે અહીંયા સેલ મૂકવામાં આવ્યો છે તે સેલને તમે જોઈ શકો છો કે કેવી રીતે એકદમ સસ્તા ભાવમાં અને બોયઝ માટે અહીંયા બોક્સેસ બોક્સેસ તો એ લોકોને ખૂબ જ પ્રિય હોય, ત્યારે બોક્સેસમાં પણ અહીંયા ઘણી બધી વેરાયટીઝ આપવામાં આવી છે. પ્રિન્ટેડ છે, ચેક્સ છે, ઘણી બધી વેરાયટીઝ આપવામાં આવે છે. લેડીઝ માટે ટી શર્ટ્સ અવેલેબલ છે. અહીંયા તમામ વસ્તુ બ્રાન્ડેડ આપવામાં આવે છે, સો સો ટકા બ્રાન્ડેડ છે અને તમે અહીંયા ખરીદી કરી શકો છો. અને જો તમે ક્યાંક ને ક્યાંક જોયું હશે કે અહીંયા કેટલાક એવા સેલ્સ આવે છે કે જેમાં તમને વાપસથી ફરી આવવું પડે છે ચેન્જ કરા, પણ અહીંયા તમારો એવો પ્રોબ્લેમ નથી, કારણ કે અહીંયા તમામ પ્રકારની સાઇઝ મળે છે અને સાઇઝની સાથે સાથે તમને ડિઝાઇનિંગ પણ મળશે. ત્યારે આ વિન્ટર્સના કપડાં પણ અહીંયા જોવા મળે છે. લેડીઝ માટે અહીંયા સ્વેટર્સ તમે જોઈ શકો છો. લેડીઝ માટે પણ અહીંયા સ્વેટ ટી શર્ટ્સ જે ખૂબ જ ઓછી અવેલેબલ હોય છે, ત્યારે અહીંયા સ્વેટ ટી શર્ટ્સ અને હુડી હુડીઝ અહીંયા તમે જોઈ શકો છો કે ગર્લ્સ માટે પણ અહીંયા હુડીઝ અવેલેબલ છે. તેની સાથે સાથે જ અહીંયા બ્રાન્ડેડ ટોપ્સ પણ છે. જો કોઈને વેસ્ટર્ન વિયરનો શોખ હોય, અને અત્યારે તો હાલમાં ઘણા બધા લોકોને વેસ્ટર્ન વિયર પણ ખૂબ જ રોજિંદા પહેરતા થઈ ગયા છે, તો તમે પણ અહીંયા વેસ્ટર્ન વિયર્સ જોઈ શકો છો. આપ જુઓ છો કે મારી સાથે અહીંયા તમે કલર્સ અલગ અલગ છે, એની સાથે સાથે ડિઝાઇન્સ પણ અલગ છે. દરેક ટી શર્ટમાં ડિઝાઇન્સ અલગ છે.
એની સાથે સાથે લેડીઝ બ્લેઝર છે. મેં તમને પહેલાં બોયઝના બ્લેઝર્સ તો બતાવ્યા, પણ લેડીઝ બ્લેઝર જે લોકોને પ્રોફેશનમાં યુઝ કરવા હોય કે જે લોકો માટે પ્રોફેશનમાં બ્લેઝર્સ જોઈએ, કાં તો પછી કોલેજમાં ભણતી છોકરીઓ માટે જો ફોર્મલ ડે માટે બ્લેઝર્સ જોઈએ તે પણ અહીં તમને મળી જશે. અહીંયા એલન સોલીનો મેં તમને બતાવ્યું, બીજા પણ એવા ઘણા બધા બ્રાન્ડેડ જે છે ક્લોથ્સની કંપનીઓ તેમના અહીંયા અવેલેબલ ક્લોથ્સ કરવામાં આવ્યા છે. આની સાથે સાથે જ અહીંયા લેડીઝના જીન્સ છે અને તે પણ કલર્સ અલગ અલગ કલર્સમાં તમે જોઈ શકો છો. અને જે પેટર્ન્સ અત્યારે આ પહેરે છે, જે લોકો જે બેલી પેન્ટ્સ છે એ બધા પહેરે છે, તે પણ અહીંયા પેન્ટ્સ અવેલેબલ કરવામાં આવ્યા છે. આ સાથે જ અહીંયા આઇટમ્સ ઘણી બધી છે અને તે પણ એકદમ નજીવા ભાવે તમને અહીંયા આપવામાં આવશે. બ્રાન્ડેડ ટી શર્ટ્સ છે લેડીઝની, જે તમે રોજિંદા પહેરી શકો છો. આની સાથે સાથે અંડરગાર્મેન્ટ્સ પણ અહીંયા અવેલેબલ આપવામાં આવે છે, એટલે કે ટોટલી ફૂલ ફેમિલીનું અહીંયા તમારે ક્લોથ્સનું બધું જ મળી શકે. અંડરગાર્મેન્ટ્સ છે, સોક્સ છે, બોયઝના અંડરગાર્મેન્ટ્સ છે, બધું જ અહીંયા અવેલેબલ કરવામાં આવ્યું છે. અને તેની સાથે સાથે જ અહીંયા પર્સ છે. આપ અહીંયા જોઈ શકો છો કે અહીંયા ખૂબ જ મોટો સેલ શ્રી રાવ એન્ટરપ્રાઇસીસ દ્વારા મૂકવામાં આવ્યો છે અને તે પણ તમામ બ્રાન્ડેડ વસ્તુઓ સાથે. અને જો તમારે હાલમાં બ્રાન્ડેડ વસ્તુઓ ખરીદવાની હોય ને, અત્યારે તો સિઝન ચાલે છે લગ્નની છે, તો અહીંયા તમે ખરીદી કરી શકો છો. અને રોજિંદા કપડાં માટે પણ અહીંયા ખૂબ જ એવા ઓપ્શન્સ અવેલેબલ કરવામાં આવ્યા છે. ત્યારે શ્રી રાવ એન્ટરપ્રાઇસીસ દ્વારા અહીંની જનતાના ખૂબ જ મોટા પ્રતિસાદ બાદ ફરી એકવાર આ સેલ અહીંયા ઉપલબ્ધ કરવામાં આવ્યો છે. ત્યારે આપ અહીંયા જોઈ શકો છો, મારી પાછળ મેં તમને અહીંયા તમામ વસ્તુઓ બતાવી કે જે બ્રાન્ડેડ છે અને તે પણ એકદમ નજીવા ભાવે. જો તમારે પણ અહીંયા બ્રાન્ડેડ કંપનીનો શોરૂમનું એકવાર મુલાકાત લેજો, અહીંયા બ્રાન્ડેડ જે સેલ છે તેની મુલાકાત લેજો અને તમારે તમામ જો વસ્તુ ખરીદવાની હોય તો અહીંથી જરૂરથી ખરીદજો અને સાથે જ આવો અને અહીંયા ફટાફટ ખરીદી કરીને જાઓ. એડ્રેસ હું તમને જણાવું તો ભાઈ કાકા સ્ટેચ્યુ છે તેની એકદમ નજીક જે સિવિંગ્સ છે તેના આગળ આપેલું છે અને અહીંયા જે કોમ્પ્લેક્સ છે તે અહીંયા ભાઈ કાકાની એકદમ નજીક એક કોમ્પ્લેક્સમાં અહીંયા આપેલું છે. અને તેની સાથે સાથે જ અહીંયા એકત્રીસ જાન્યુઆરીથી સાત ફેબ્રુઆરી સુધી આ સેલ અહીંયા અવેલેબલ છે, તો તમે આટલા દિવસોમાં ખરીદી કરી શકો છો. અને અહીંયા દસથી સવારના દસથી સાંજના દસ વાગ્યા સુધી આ સેલ ઓપન છે, એટલે તમે ગમે ત્યારે આવીને અહીંયા ખરીદી કરી શકો છો. એટલે સવારના દસથી સાંજના દસ વાગ્યા સુધી અહીંયા ખરીદી કરી શકો છો. અને તારીખ હું તમને ફરીથી જણાવી દઉં કે એકત્રીસ જાન્યુઆરીથી સેવન ફેબ્રુઆરી એટલે કે સાત ફેબ્રુઆરી સુધી આ સેલ અહીંયા અવેલેબલ છે, એટલે તારે ગમે ત્યારે આવીને તમે અહીંયાથી તમારી મનગમતી વસ્તુ લઈ શકો છો. કેમેરામેન અક્ષિત પટેલ સાથે હું છું કેરન મેકવાન, charotarnoavaj.